Bharuch જિલ્લામાં 31મી ડિસેમ્બરની રાત્રિએ વર્ષના છેલ્લા દિવસે અને આવનારા વર્ષ 2025ના આવકારવા જિલ્લાવાસીઓ થનગની રહ્યા હતા. જો કે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા દરેક પોલીસ મથકોને આપેલ આદેશ મુજબ તેમના વિસ્તારમાં વાહન ચેકિંગ અને પેટ્રોલિંગની કામગીરી હાથ ધરી હતી, જેમાં વાહન ચાલકોના બ્રેથ એનાલાઇઝર મશીનથી લોકોનું ચેકિંગ પણ કરાયું હતું. Bharuch શહેરમાં 31મી ડિસેમ્બરને લઈને સિટી સેન્ટર અને ઝાડેશ્વર નર્મદા પાર્કમાં ડીજે પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ડીજેના તાલે ઝૂમ્યા હતા. બારના ટકોરે લોકોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. વર્ષ 2024ની વિદાય આપીને નવા વર્ષ એટલે કે 2025ને આવકારી ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. વધુમાં ભવ્ય આતિશબાજી કરાઈ હતી તો ફટાકડાના અવાજોથી શહેર ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં શહેરના માર્ગો પર લોકો ફરતા નજરે પડ્યા હતા. જોકે આ વચ્ચે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસે પણ ચાંપતી નજર રાખી હતી.